Dreams and instill values that shape not just academic success but also character and integrity. At Swami Vivekananda Tuition Classes, we believe in the power of education to transform lives. We provide not only academic excellence but also a nurturing environment where students can grow intellectually, morally, and spiritually. Our dedicated faculty members are not just teachers but
મારું નામ બારિયા મયંક રમેશભાઈ છે. હું ધોરણ છથી આ ટ્યુશનની અંદર ભણું છું. પહેલાં મને સાહેબનું નામ સાંભળીને એમ બીક લાગતેલી કે સાહેબ ગુસ્સે થાય ત્યારે બહુ મારે.
કયા સાહેબનું નામ સાંભળીને બીક લાગે?
સાહેબ, તમારું આશીષ સાહેબ.
આશીષ સરનું. કેમ, મને શિંગડા છે? નથી ને? હા, ઓકે.
મમ્મી બી યાર. પહેલી વાર તે શ્રીજી સ્ટોરની તે નીચે દેખ્યા ત્યારે ખબર નથી પડી કે આશીષ સર તમે છો. પછી છઠ્ઠા ધોરણ, આપણે પાંચમા ધોરણથી આ ટ્યુશનમાં આવ્યો ત્યારે ચડ્ડો પહેરીને જ આવતેલો મોટા ભાગે સાંજે.
હા, અને મેં આજે કહ્યું કે મયંક નાનો હતો, ચડ્ડો પહેરીને આવતો હતો. બરાબર છે. ચાલો, એ પણ યાદ છે. આગળ.
એ ટાઈમે મને અંગ્રેજી બહુ નહોતું આવડતું. પછી જેમ જેમ આ ટ્યુશનની અંદર વર્ષ વીત્યું એમ એમ છે ને અંગ્રેજી, ગણિત ફૂલ પાકું થઈ ગયું. સાતમા
એક યાદ મને આવે છે, તને યાદ કરાવું. જ્યારે બાકીના બેઠા છો, સાંભળો. મયંક, વાત સાચી હોય તો જ સાચું કહેજે, નહીં તો ચાલુ વિડીયોમાં તું ના પાડજે. લગભગ તું જ્યારે ટ્યુશન આવ્યો ત્યારે તને અંગ્રેજી વાંચતા નહોતું આવડતું.
હા, સાચી.
વાત સાચી કે ખોટી? અને એની સાથે એની બેન પણ આવતી હતી, નિકિતા, જે પછી નથી આવી છેલ્લા બે વર્ષથી.
હા.
પણ નિકિતાને પણ વાંચતા બી નહોતું આવડતું બિલકુલ. લગભગ એબીસીડીથી આપણે શરૂઆત કરી હતી.
હા.
અને આજે સારા માર્ક્સ લાવો છો. ઇંગ્લિશમાં કેટલા માર્ક્સ આવે છે?
Sixty nine.
Sixty nine out of eighty, બરાબર. બિલકુલ વાંચતા લખતા નહોતું આવડતું ત્યાંથી લઈને આપણે સિક્સટી નાઇન સુધી પહોંચ્યા છે. હજી બોર્ડના પરીક્ષામાં સેવન્ટી ફાઇવ અરાઉન્ડ પહોંચો એવી તમને શુભકામનાઓ. બીજી કોઈ યાદો હોય તો જણાવો.
હા, જ્યાં પણ મારું મન ના લાગે કે તારા સાહેબ તમે મને શેઠજી, પછી મયંક ચા પીધી કે નહીં એમ કહીને ઊંઘમાંથી જગાડતા.
<laughs> સાચી વાત છે. વચ્ચે વચ્ચે તમને થોડું બોરિંગ ના થાય એટલા માટે આવું કહીએ અમે.
હા. ધોરણ સાત પછી પ્રજ્ઞેશ સરનો સાથ મળ્યો. ગણિતની અંદર સમજ નથી પડતી. પછી ધીરે ધીરે પ્રજ્ઞેશ સર જોડે એમ ઢલાનની અંદર ઢળી ગયા ને એટલે એનાના મેથડની અંદર મને ખબર પડી થોડીક થોડી. પછી ગણિત મારું બરાબર પાક્કું થયું. ગણિતની અંદર હાઈએસ્ટ માર્ક આવે.
સરસ. કેટલા માર્ક્સ આવ્યા?
સિક્સટી વખતે ઓછા.
આ વખતે સિક્સટી પ્લસ છે.
હમ.
ઓકે. ટૂંકમાં પહેલાં બિલકુલ ગણિત કાચું હતું, ગણિતમાં તમને બીક લાગતી હતી, બરાબર છે?
હા. હમ.
અને વિજ્ઞાનમાં તો બધાનો એક સ્વરે અવાજ આવે જ છે કે પ્રજ્ઞેશ સર એટલે વિજ્ઞાન માટે અત્યારે કાલોલમાં કદાચ નંબર વન આપણે કહી શકીએ.
હા.
કહી શકીએ કે નહીં?
હા, ગણિત માટે પણ.
બરાબર કે નહીં? ગણિત માટે પણ સરસ. મયંકનો પ્રતિભાવ ગણિત માટે પણ છે. અને ઇંગ્લિશ માટે કોઈને સજેશન આપશો કે નહીં, અહીંયા આવી શકાય? આવી શકાય ને?
હા.
કેમ કે હજી મારે.
એક્ઝામનું વાતાવરણ છે એમાં ચીડિયા થવાનું તમારે કોઈ જરૂરત નહીં, બરાબર? એટલે વાતાવરણ કેવું રાખવાનું છે? ગુડ, હેલ્ધી, બધા જોડે જ ખાઈ લેવાનું, બધા જે ખાતા હોય એ જ ખાઈ લેવાનું. અરે મારે પરીક્ષા છે, મારે એક્સ્ટ્રા કરવું પડશે, કંઈ જ નવું કરવાની જરૂર નથી. આશીષ સાહેબે કહ્યું એમ જ કહું છું કે કંઈ જ નવું કરવાની જરૂર નથી, હે ને? નવું ટ્રાય નહીં કરવાનું, જે આખું વર્ષ કર્યું છે એ જ ઢાલમાં, એ જ લયમાં, એ જ પદ્ધતિથી કર્યા કરવાનું. એ બરાબર કરશો ને આવું? તો કેમ ના કહો છો? કરવાનું ને એવું એ આપણે માર્ક્સ લાવવાના છે, ટકા લાવવાના છે ભાઈ. પરીક્ષાના અડધો પોણો કલાક પહેલા, પરીક્ષા હાલવા જતા પહેલા મગજને બિલકુલ શાંત કરી દેજો. આ પહેલી વસ્તુ, બરાબર? બિલકુલ રિલેક્સ, જે વાંચ્યું છે એમાંથી જ પૂછાય એવી એક આશા લઈને જવાનું, મને આવડશે જ એવું મનમાં થિંકિંગ કરવાનું. કેમ કે એક કહેવત છે ગુજરાતી, જેવો અન્ન એવો ઓળકાર. એટલે તમે જેવું વિચારશો એવું મગજ તમારું રિફ્રેશ થશે, નક્કી કરશે, બિલકુલ પોઝિટિવ થોટ સાથે. ટાઈમ પાસિંગ, તો આ આટલા પાંચ છ જે નો છે ને એ દસ દિવસ માટે અપનાવી લેજો અને આ નો તમને રિઝલ્ટ યસ કરીને આપશે. કેવું રિઝલ્ટ કરીને આપશે? રિઝલ્ટ યસ કરીને આપશે, બરાબર છે? તો આ થોડી ટિપ્સ હતી. તમે આજે જાઓ છો એટલે થોડુંક વસમું તો લાગશે જ, કાલે આવું, કાલથી દસમું નહીં હોય. એટલે પેલું પંકજ ઉધાસ સાહેબ ગુજરી ગયા, એમની એક બે પંક્તિ છે કે દિલને આજે બહુ સૂનું સૂનું લાગે છે, બહુ વસમું વસમું લાગે છે.
એ હમણાં જ મરી ગયા.
એટલે મનમાં તો ઘણી આમ એ થતી હોય દુઃખની લાગણી, ખુશીની લાગણી. તમે જીવનમાં પ્રગતિ પ્રગતિ કરશો એટલે ખુશીની લાગણી થાય. તમે જવાના છો અમારો સાથ છોડીને, હે ને, પાંચ વર્ષનો, ત્રણ વર્ષનો, બે વર્ષનો, તો દુઃખની પણ લાગણી છે. એટલે જ છેલ્લા જ બે પંક્તિ આ કહીશ કે સૂનું સૂનું લાગે છે, બહુ વસમું વસમું લાગે છે.
શું લાગે છે?
તમે સારી એવી પ્રગતિ કરો જીવનમાં, એ જ અમારો ઉદ્દેશ છે, એ જ અમારો ધ્યેય છે. અસ્તુ.
આઠમામાં પ્રથમ ને દ્વિતીય સત્ર બેઉમાં મારા એંસીમાંથી બત્રીસ જ ખાલી આવ્યા હતા, પણ જ્યારથી હું પ્રજ્ઞેશ સર જોડે મેથ્સ ભણું છું ત્યારથી નવમામાં સૌથી હાઈએસ્ટ મારા મેથ્સમાં જ આવે છે. એના સિવાય બીજા કોઈમાં હાઈએસ્ટ મારા નહીં હતા, એ પ્રજ્ઞેશ સરની લીધે જ છે. અને બીજી આશીષ સર વિશે વાત કરું તો ભલે એમને ઘણું બધું મને ટોકી કે વાતો નહીં કરીશ, પણ.
શ્રેયા છે, હું ધોરણ દસમાં ભણું છું. આમ તો કહું તો આ ટ્યુશનમાં હું નવમા દસમાંથી આવી, પણ આ બંને સરને હું પહેલેથી ઓળખતી હતી. મારા ઘરે બી આવેલા છે આશીષ સર ઘણી વખત, મને ક્યારના ઓળખતા બી હતા, મેં બી એમની સાથે પરિચિત હતી. મને ખબર હતી કે નવમા દસમા મારે અહીંયા જ જવાનું હશે. અંજલિએ કીધું તેમ મારું પણ મેથ્સ બહુ જ કાચું હતું. બેરે બેરે પાસ થતી હતી મેં એંસી માર્કમાંથી, પણ નવમા દસમામાં સર સાથે ભણી, પ્રજ્ઞેશ સર સાથે ભણીને મારું ગણિત બી બહુ સુધર્યું છે.
આશીષ સર સાથે ભણીને ઇંગ્લિશ અને એસએસમાં ઇંગ્લિશ અને એસએસમાં બી સારો પ્રોગ્રેસ થયો છે અને નવમા અને દસમામાં આ બંને સરનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. એમણે.
મારું નામ રિયા છે. હું અહીં ધોરણ દસથી ભણું છું. નવ અને દસ બે વર્ષ મેં આ ટ્યુશનમાં કાઢ્યા. એમાં સ્ટાર્ટિંગમાં તો મને પ્રજ્ઞેશ સરનું ગણિત ખબર જ ના પડી, પણ પછી એમનું ગણિત મને ફાવવા લાગ્યું. અને વિજ્ઞાન તો કદાચ આખી કાલોલમાં એમના જેવું વિજ્ઞાન તો કોઈ નહીં ભણાવતું હોય. વિજ્ઞાન તો સૌથી સરસ એ જ ભણાવતા હશે.
ચલો, એ વાત પર આ વાક્ય રિપીટ કરો.
પછી
આ વાત આ વાક્ય રિપીટ કરો. વિજ્ઞાન વિશે જે વાક્ય બોલ્યા એ ખરેખર દિલથી બોલ્યા કે કોઈએ શીખવાડ્યું એટલે બોલ્યા?
વિજ્ઞાન વિજ્ઞાન ના, દિલથી બોલી.
દિલથી બોલ્યા ને? ઓકે.
તો કદાચ કાલોલમાં વિજ્ઞાન હમણાં જેટલું સરસ કોઈ નહીં ભણાવતું હોય.
ભાઈ, સંમત છો? વિજ્ઞાન વિજ્ઞાન પ્રજ્ઞેશ સર જેવું કોઈ નહીં ભણાવતું કાલોલ આખામાં વિજ્ઞાનમાં નંબર વન હોય તો પ્રજ્ઞેશ સર માનો છો? અને ગણિત બાબતમાં શું કેવું છે? હવે રિયા, તારું ગણિત બાબતમાં શું કેવું છે?
ગણિતમાં સ્ટાર્ટિંગમાં મને ના ખબર પડી, પણ દસમામાં તો મને ગણિતમાં એમના ગણિતમાં કમ્પ્લીટ ખબર પડી ગઈ અને દસમામાં એમના ગણિતના લીધે પણ મારું ખાસું રિઝલ્ટ આવ્યું. અને વિજ્ઞાનમાં તો એમના કારણે જ રિઝલ્ટ આવતું હતું. બે વખત મારા પહેલી સેકન્ડ સેમમાં એંસીથી એંસી આવ્યા, એ પ્રજ્ઞેશ સરને લીધે જ આવ્યા. અને બીજું ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં સરનું ગ્રામર બહુ સરસ છે. ગ્રામર એમની હજુ સુધી મેં નોટો સંગ્રહી રાખી છે કે આગલા દિવસ ચોપડા ખોલીને જોવા એટલે.
હા,
તો ગ્રામર બી સરનું સરસ છે. અને વિજ્ઞાન તો કદાચ અમને હજુ આગળ પણ નહીં મળે કે આને પહેલાં પણ કોઈ જ નહોતું. Thank you.
સરસ.
મારું નામ જાદવ હર્ષવર્ધન. ત્યારે હું નવમામાં આવતો હતો ત્યારે હું છોકરાઓમાં નવરત્નમાં હું એકલો જ હતો. ત્યારે મને લાગતું કે આ હું ભાઈબંધો વગર એકલો પડી ગયો. પછી એવું લાગ્યું કે હવે આ બધું તો છોડ્યા કરે. ત્યારે પ્રજ્ઞેશ સરે કહેતા હતા કે હું જ્યારે સ્કૂલના ગેટે હતો ત્યારે કે ટ્યુશન આવી મને કે આપણે આવો. એટલે ત્યારે આવ્યો પહેલા દિવસે. ત્યારે આશીષ સર મને મળ્યા. ત્યારે એમ કીધું કે આપણે એક કલાક પ્રજ્ઞા સર લેશે ને એક એક કલાક આશીષ સર લેશે એમ.
એવું શરૂઆતની એને પહેલા દિવસની યાદ આપી. ઓકે,
મારું નામ માનસી છે. હું ધોરણ દસ નવ નવમાંથી અહીંયા ભણું છું. મારું ગણિત અને વિજ્ઞાનને બહુ જ કાચું હતું, જે મને ફાવતું નહોતું. અહીંયા આવીને મને પ્રજ્ઞેશ સર બહુ જ વળ્યા. પહેલાં તો પહેલાં મને આવડતું નહોતું અને સર કોઈ બી ક્વેશ્ચન પૂછે પૂછે એનો જવાબ નહોતો અપાતો મારાથી. પછી દસમામાં મારા પહેલી પરીક્ષામાં તો પાસિંગ માર્ક્સ જ આવ્યા હતા અને બીજી પરીક્ષામાં વિજ્ઞાન અને મેથ્સમાં પચાસ પચાસ આવ્યા હતા અને ત્યારે સરે મારી બહુ જ તારીફ કરી હતી, જે હજી પણ મને યાદ છે. અને આશીષ સર જ્યારે પણ ભણાવતા ત્યારે ગ્રામર ભણાવે ત્યારે એમના ક્વેશ્ચન એવા હોય ને કે આપણને કંઈ ખબર ના પડે. આ આશીષ સર ભણાવે ને વચ્ચે જ્યારે એસએસમાં બહારનો ટોપિક આવી જાય ત્યારે મને બહુ જ મજા આવતી હતી. અને આશીષ સર મને ગમે ત્યારે બી ટોકતા કે મહેતાનો આમ સંગ છોડી દે, એમ બહુ જ વાતો કરે છે.
ચલો,
પ્રજ્ઞેશ સર બી ટોન્ટમાં બોલતા હતા ઘણી વાર કે આમ રિયા જોડે છોડી દે ફ્રેન્ડશીપ, દૂર બેસો એમ, તમે મસ્તી ના કરશો, વાતો ના કરશો એવું. એ મને સુધારવા માંગતા હતા અને હું મસ્તીમાં લઈ લઉં છું એવું બધું. Thank you.
ચલો, સરસ. તોય હજી મહેતા જોડે જ બેસશે, જો કહ્યું તોય વાતો.
અને આજના પ્રસંગમાં મજા આવી એમ કહેવા જોઈએ ને તો આવી વિદાય અમને સ્કૂલમાં બી નથી મળી એવી છે આ, એટલી યાદવાળી એમ.
જીવનભર તમને યાદ રહે અને એ જ વસ્તુ છે. તમારા ફી ઉઘરાયેલી હોય, પૈસા એ તો વપરાઈ બી જવાના છે, એ કાયમી ટકવાના નથી. યાદો, લાગણીઓ, સંબંધો છે એ કાયમી રહેવાનું છે. એટલે તમારા પ્રત્યે એવો લગાવ છે એટલે આ બધું કરીએ છીએ, બરાબર? ના, તમારા મનના પ્રતિભાવો જાણીને અમને પણ કંઈક થાય, સમજીએ, ભવિષ્યમાં કંઈક સુધારો વધારો કરવા જેવું હોય તો એ પણ સજેશન તમે આપી શકો, તો અમે એ પણ કરીએ.
મારું નામ હર્ષ છે. હું ધોરણ દસમાં ભણું છું. હું ધોરણ નવથી આ ટ્યુશન ક્લાસીસમાં આવ્યો છું. મને પહેલાં તો પ્રજ્ઞેશ સરની ગણિતની કશી સમજ પડતી નથી, કેમકે સ્કૂલનું અને ટ્યુશનનું બંનેની વિરુદ્ધ સમ હતી, રીત હતી, એટલે પહેલાં પહેલાં તો કશું સમજ ના પડી, પણ ધીરે ધીરે જેવા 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 દિવસો ઘટ્યા છે એવું ધીરે ધીરે સમજ પડી છે.
રીત અલગ પડે. હમ
ને આજે તો વિજ્ઞાન તો એમના જેવું હાચકમાં કોઈ ભણાવી નહીં શકતો. ને ઇંગ્લિશમાં મને તો ફાવતું જ નહોતું. ગ્રામર ટોપિક મારો સૌથી વીક પોઈન્ટ હતો. ને એ જ્યારે મેં આશીષ સરના ટ્યુશનમાં આવ્યો છું ત્યારે મને એ અંગ્રેજીના જે ગ્રામર ટોપિક્સો અને તેમની જે ટિપ્સ હતી ને એ મને બહુ હેલ્પફુલ થઈ છે. આવા માટે મેં પ્રજ્ઞેશ સર અને આશીષ સરને આભાર માનું છું. ને આજે તમે આટલું મને ઉપર પહોંચાડ્યો તેમના માટે પણ મેં આભાર માનું. Thank you
સરસ સરસ. અમારા તરફથી કોઈ ભૂલ થઈ હોય, કોઈ તમને કોઈ વાર કદાચ વધારે બોલાઈ ગયું હોય, ખોટું લાગ્યું હોય તો પણ તમે હંમેશા યાદ આવશો.
sir. એ તમે ખોટું પણ અમારા માટે જ બોલો છો ને.
હા, એ સમજવાવાળા છે, બાકી કોઈને લાગતું પણ હોય પણ એ તમારા માટે છે. જ્યારે આગળ વધશો ત્યારે આ દિવસો ખૂબ યાદ આવશે અને આ લડેલું પણ યાદ આવશે અને તમારા ચહેરા હંમેશા અહીંયા બેન્ચીસો પર દેખાશે. Hello dear students and their parents, are you looking for the tuition classes, the reliable tuition classes and the hardworking, loyal and uh, uh, in cheapest rates the best work of the teacher? So don't worry, we are here in Kalol, uh, named Swami Vivekanand Tuition Classes. Myself Ashish sir, people called me Ashish sir in Kalol. I have been running my tuition classes since two thousand twelve. If your boy or girl or of your relatives kid in standard tenth this year, in S S C this year, so don't worry, don't fear when we are here. Please contact us on the given number.
And make inquiry, make questions, and set, uh, I will prom- I, I promise you that I will satisfy all your curiosity and all your hopes. So please contact us for one to ten Gujarati medium tuition classes. If your kid is in Gujarati medium and you are worried about the especially English subject or English language, the fluency in English, don't worry, Ashish sir is here. Please contact me, contact us in Swami Vivekanand Tuition Classes, Kalol. The number is running on the screen. So please hurry up, contact us and, and do make inquiries. Thank you very much. Have a nice day.